હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પાયલ્સ કિચન રેસિપીમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સવારના નાસ્તામાં ખાઈ શકાય તેવી ઘઉંના લોટની ફરસી પૂરીની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. બધાની ફેવરિટ એવી તીખી ફરસી પૂરી બનાવવા માટે મેં લીધેલો છે દોઢ વાટકો ઘઉંનો ઝીણો લોટ, જે આપણે રોટલીનો વાપરતા હોય તે તેને આપણે એડ કરી દઈશું. અને ત્રણ મોટી ચમચી મેં રવો લીધેલો છે, તેને પણ આપણે એડ કરી. દોઢ વાટકા લોટ સાથે આપણે ત્રણ ચમચી રવો લીધેલો છે. હવે આપણે તેમાં નાખશું મસાલા. એક ચમચી જીરું, અડધી ચમચી મેં અજમા લીધેલા છે, તેને આપણે આવી રીતના ક્રશ કરીને નાખી દેશું. આવી રીતના ક્રશ કરવાના છે અને નાખી દેશું. અડધી ચમચી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું. અને હવે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણે તેમાં મોણ નાખવાનું છે. તો મેં અહીંયા ત્રણ મોટી ચમચી તેલ ગરમ કરેલું છે, તેને આપણે એડ કરી દેશું. તમે તેની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. અને હવે ચમચીની મદદથી આપણે બધું સરસ રીતે મિક્સ કરી દેશું. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને હાથથી મિક્સ કરવાનું છે. હાથ વડે આપણે આવી રીતના સરસ રીતે મિક્સ કરવાનું છે. લોટના દરેક કણમાં આપણું મોણ લાગી જાય એવી રીતે. બધું સરસ રીતે મિક્સ કરી નાખ્યું છે અને આપણા લોટનું ટેક્સચર એકદમ ક્રમ્બલી થઈ ગયું છે. અને આપણે આવી રીતના મુઠ્ઠી વાળીએ તો મુઠ્ઠી વળી શકે તેવું મોણ લાગી ગયું છે. આપણે મુઠ્ઠી પડતું જ મોણ નાખવાનું હતું. ફરસી પૂરી માટે મસાલા તો થઈ ગયા છે, પણ હું અહીંયા ફરસી પૂરીને વધુ ટેસ્ટી બનાવવાની છું. તો એના માટે મેં લીધેલી છે એક વાટકી લીલી મેથીની ભાજી. તો ભાજીને મેં કટિંગ કરીને થોડી વાર માટે પલાળી દીધી હતી, તેને આપણે સારી રીતે નિતારીને લીધેલી છે, તેને આપણે એડ કરી દઈશું. અને અડધી ચમચી તેમાં હળદર એડ કરી દઈશું. જો તમારે સફેદ પૂરી બનાવવી હોય તો હળદર સ્કીપ કરી શકો છો. અને પૂરીની તીખાશ માટે એક ચમચી લીધેલું છે લાલ મરચું પાવડર, તેને પણ આપણે એડ કરી દઈશું. અને હવે સારી રીતે બધું મિક્સ કરી નાખશું. મેથીને લોટ સાથે મિક્સ કરવી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. મેથીમાં રહેલું પાણી લોટ સારી રીતે એબ્ઝોર્બ કરી લે. લોટ બાંધવા માટે મેં સહેજ એવું હુંફાળું ગરમ પાણી લીધેલું છે, તેને આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને કઠણ એવો આપણે લોટ બાંધી લેશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે એકસાથે બધું પાણી એડ નથી કરવાનું. થોડું થોડું પાણી એડ કરીને કઠણ એવો લોટ બાંધવાનો છે. ફરસી પૂરી આપણે એકદમ ક્રિસ્પી અને કુરકુરી હોય એટલે આપણે કઠણ લોટ બાંધવાનો છે. લોટ ઢીલો રહી જશે તો આપણી પૂરી એકદમ ક્રિસ્પી નહીં બને. મેં અહીંયા સરસ એવો કઠણ લોટ બાંધી લીધો છે અને ઉપર આપણે થોડું તેલ એડ કરીને સારી રીતે તેને મસળી લેશું.
લોટ સારી રીતે મસળી નાખ્યો છે અને હવે આપણે દસ મિનિટ માટે તેને ઢાંકીને મૂકી દઈશું. દસક મિનિટ જેવું થયું છે અને આપણે લોટને ખોલીને જોઈએ તો એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો આપણે એક નાનકડો એવો લુઓ લેશું અને તેને આવી રીતના સરસ રીતે ગોળ એવો લુઓ બનાવી લેશું. આવી રીતના આપણે લુઓ બનાવવાનો છે અને બાકીના લોટને આપણે ઢાંકીને મૂકી દઈશું, જેથી કરીને તે ડ્રાય ના થઈ જાય. હવે આપણે આ લુવાની પૂરી વણશું. હવે પૂરી વણવા માટે પાટલા પર થોડું તેલ નાખીને સારી રીતે તે પાટલામાં લગાવી દેશું. હવે આપણે લુઓ લઈ લેશું અને તેને આપણે વણશું પતલી એવી પૂરી. પૂરી વણતી વખતે આપણે તેલનો જ ઉપયોગ કરવાનો છે, કોરા લોટનો આપણે ઉપયોગ નથી કરવાનો. કોરા લોટનો આપણે ઉપયોગ કરશું તો આપણે પૂરી જ્યારે તળશું ત્યારે આપણું તેલ ખરાબ થઈ જશે. તો મેં પૂરીને વણી લીધી છે અને પૂરીની થિકનેસ કંઈક આવી જ છે, તમે જોઈ શકો છો. અને આપણે પૂરીને હાથમાં લઈએ તો એકદમ પતલી એવી વણેલી છે. તો બધી પૂરીને આપણે પતલી જ વણવાની છે. જાડી રાખશું તો આપણી પૂરી એકદમ ક્રિસ્પી અને કુરકુરી નહીં બને. આ પૂરીની પહેલી રીત હતી. હવે આપણે બીજી રીતથી પૂરીને વણશું. હવે આપણે બીજી રીતથી પૂરી વણશું એટલે મેં લોટનો થોડોક મોટો લુવો લીધો છે, એને આપણે સરસ એવો ગોળ લુવો બનાવી નાખીએ આવી રીતના. અને હવે આપણે તેને વણવાનો છે. તો આપણે પાટલા પર થોડું તેલ લગાવી દઈએ, આખા પાટલામાં કરી નાખીએ સરસ એવું તેલ. અને હવે લુવાને રાખી દઈએ અને પતલી એવી મોટી એવી રોટલી વણી લઈએ. પેલી પૂરી બનાવી એટલી જ પતલી આપણે આ મોટી એવી રોટલી બનાવવાની છે. તો મેં મોટી એવી પતલી રોટલી વણી લીધી છે અને હવે આપણે કાંટાની મદદથી તેમાં કાપા પાડી લેશું. આખી રોટલીમાં આપણે આવી રીતના કાપા પાડી દેવાના છે. હવે અહીંયા મેં નાનો ગ્લાસ લીધેલો છે, નાના બાળકોનો ગ્લાસ આવે ને તે નાનકડી એવી ગ્લાસડી, તો તેની મદદથી આપણે આવી રીતના ગોળ ગોળ પૂરી બનાવી નાખશું. આવી રીતે કરવાનું છે. અને હવે એક્સ્ટ્રા ભાગને આપણે કાઢી લેવાનો છે આવી રીતના. એક્સ્ટ્રા લોટને આપણે બીજી વખત વણવામાં ઉપયોગ લઈ લેશું. તો તમે જોઈ શકો છો આપણી પૂરી એકદમ ઝટઝટ વણાઈ જાય છે અને એક જ વખતમાં આપણી દસ પૂરી વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો આવી જ રીતના આપણે બધી પૂરી બનાવી નાખીએ. તો હું આ બીજી રીતથી પૂરી બનાવીશ, તો હું આવી રીતના બધી પૂરીને બનાવી નાખું. તો મેં અહીંયા બધી જ પૂરીને વણી લીધી છે અને હવે આપણે તેને તળવાની છે. પૂરી તળવા માટે મેં હાઈ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ થવા મૂકેલું છે અને આપણું તેલ ગરમ થવા માંડ્યું છે. તો આપણે તેલને ચેક કરવા માટે થોડો લોટનો ટુકડો નાખીને જોઈએ. તો તમે જોઈ શકો છો થોડી વાર રહીને આપણો લોટનો ટુકડો ઉપર આવી ગયો છે. તો આપણું તેલ પરફેક્ટ થઈ ગયું છે. તો હવે આપણે પૂરી તળવાનું ચાલુ કરશું. આપણે જેટલી પૂરી સમાય એટલી આપણે પૂરીને એડ કરી દઈશું તેલમાં. અને એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, પૂરી તળતી વખતે આપણે ગેસની ફ્લેમ સાવ એટલે સાવ ધીમી રાખવાની છે. સ્લો ફ્લેમ ઉપર જ આપણે પૂરીને તળવાની છે, નહીંતર આપણી પૂરી ક્રિસ્પી અને કુરકુરી નહીં થાય.
અને બધી પૂરી ઉપર આવી જાય એટલે ઝાડાની મદદથી આવી રીતના પ્રેસ કરીને બંને બાજુથી આપણે ગોલ્ડન બ્રાઉન કલરની સેજ થાય ત્યાં સુધીને આપણે ક્રિસ્પી એવી તળી લેવાની છે. તમે જોઈ શકો છો આપણે પૂરી તળવા માટે તેલમાં નાખી ત્યારે કેટલા તેલના બબલ્સ થતા હતા. અત્યારે તેલના બબલ્સ નથી થતા, આપણી પૂરી સરસ રીતે તળાઈ ગઈ છે. તો આપણે તેને ઝાડાની મદદથી કાઢી લેશું. પૂરી આપણી એકદમ પતલી છે એટલે આપણે એક મિનિટમાં તો પૂરી આપણી તળાઈ જશે. તો આપણે એક ડીશમાં તેને કાઢી લઈએ. તો આવી રીતના આપણે બધી પૂરીને તળી નાખીએ. તો મેં અહીંયા બધી જ પૂરી તળીને તૈયાર કરી નાખી છે. તો એક વાટકો લોટમાંથી આપણી સિત્તેરથી એંસી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. અને આપણે એક પૂરીને તોડીને જોઈએ તો એકદમ ક્રિસ્પી અને કુરકુરી બની છે. તમે જોઈ શકો છો. આ પૂરીને તમે સવારના નાસ્તામાં ચા સાથે કે પછી સાંજની નાની મોટી ભૂખમાં પણ ખાઈ શકો છો. તમે પણ ફરસી પૂરી મારી ટ્રીક સાથે જરૂરથી બનાવજો. ફરસી પૂરી બનાવવા માટે ઘઉંના લોટમાં થોડો રવો એડ કરવાથી પૂરી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. અને લોટમાં થોડા એવા ચડિયાતા મસાલા એડ કરવાથી આપણી પૂરી ખાવામાં એકદમ ચટપટી અને કુરકુરી લાગે છે. લોટમાં મોણ નાખતી વખતે તેલને આપણે ગરમ કરીને એડ કરવાનું છે. તમે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. અને લોટ બાંધતી વખતે સેજ આ હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે અને આપણે કઠણ એવો લોટ બાંધવાનો છે, તો જ આપણી પૂરી એકદમ ક્રિસ્પી અને કુરકુરી બનશે. તો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારા વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ Payal's Kitchen Recipeને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળશું નવી રેસીપી સાથે.